નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આજે આપણે મુંબઈ સુધી જવું છે અને મુંબઈની એક એવી સંસ્થાની વાત કરવી છે કે જે વિવિધ દિશાઓમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે.
નમસ્કાર.
પંડિત સુખલાલજી એટલે બહુ મોટું નામ, બહુ મોટા વિદ્વાન. એમની પ્રેરણાથી અમદાવાદમાં એક આવી પ્રવૃત્તિ પર્યુષણ વ્યાખ્યાનમાળા ચાલતી હતી. એમના ઉપરથી એમણે કહ્યું કે મુંબઈમાં કેમ શરૂ ન થાય, અને પછી એમાંથી આ મુંબઈ જૈન યુવક સંઘની 1929માં સ્થાપના થઈ અને એ પછી આજે 95 વર્ષ આ સંસ્થાને થયા અને ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે.
બરાબર
પ્રબુદ્ધ જીવન નામે સરસ મજાનું માસિક ચાલે છે અને બીજી કેટલીક સેવાકીય પ્રવૃત્તિ છે ને એમાં એક અનુકંપા પ્રોજેક્ટ છે.
બરાબર
પર્યુષણ પર્વની વ્યાખ્યાનમાળા થાય અને દર પર્યુષણમાં ગુજરાતમાં ગ્રામ્ય વિસ્તારમાં જે બહુ નમૂનેદાર કામ કરે છે એવી સંસ્થાની પસંદગી કરી અને પર્યુષણના 9 દિવસ એ સંસ્થા માટે ફંડિંગ થાય.
બરાબર.
આ બહુ નવો કન્સેપ્ટ છે ને બહુ ઘણા સમયથી આ ચાલી રહ્યો છે ને ઘણી બધી સંસ્થાઓને આના કારણે આર્થિક મદદ થઈ છે. આજે એ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે મુંબઈ જૈન યુવક સંઘના પ્રમુખ દિલીપભાઈ શાહ, જેઓ સીએ છે બહુ જાણીતા મુંબઈમાં, એ આપણી સાથે મુંબઈથી જોડાયા છે. દિલીપભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર અને જય જિનેન્દ્ર સાહેબ.
નમસ્કાર, જય જિનેન્દ્ર જી.
Thank you, thank you, thank you for inviting.
પ્રબુદ્ધ જીવન, હાજી હાજી, પ્રબુદ્ધ જીવનની સ્થાપના બહુ સરસ રીતે પંડિત સુખલાલજીની પ્રેરણાથી થઈ અને એ પછી તો એમાં એવા બધા જૈન ધુરંધર જૈન શ્રેષ્ઠીઓ એમાં જોડાતા આવ્યા છે.
બરાબર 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 છે સાહેબ,
બહુ એની બહુ એટલે એનો વારસો તમે અત્યાર સુધી સાચવીને આગળ વધી રહ્યા છો. થોડી સ્થાપના કાળની થોડી દિલીપભાઈ વાત કરો.
બરાબર. હવે સાહેબ, આવું છે કે મુંબઈ જૈન યુવક સંઘ જે આટલી વર્ષ, તમે કહ્યું એ રીતે 95 વર્ષ જૂની સંસ્થા છે અને that goes on continuously.
જી
દરેક વખતે અમે પર્યુષણ વ્યાખ્યાનમાળા કરીએ છીએ અને આ વખતે 90મી પર્યુષણ વ્યાખ્યાનમાળા હતી અમારે.
જી જી. અરે વાહ વાહ.
અને એમાં અમે રાજકોટની બાજુમાં સુંદર એક ગામ છે, ત્યાં આગળ નગર, ત્યાં આગળ ડેડુકી ગામ છે અને it's a very small village અને we are tried our best to sponsor that અને we are going to give them a very big amount for their working.
ઢેઢુકી, ઢેઢુકી. G
અને આ આ કામ અમે દર વર્ષે કરીએ છીએ, ઘણા વર્ષોથી કરી આપે છે.
જી
દરેક પર્યુષણ વ્યાખ્યાનમાળામાં we have been able to generate good funds to adopt such સંસ્થા સાહેબ. અમે ગ્રામ્ય વિસ્તારમાં મેઇન જઈએ છીએ સાહેબ.
પણ જી, આ લગભગ કેટલા વર્ષથી આ સિલસિલો ચાલે છે સંસ્થાને મદદ કરવાનો?
સંસ્થાને મદદ કરવાનો છેલ્લા સાહેબ 25 એક વર્ષથી ચાલે છે સાહેબ.
ઓહો, ક્યા બાત હે. એટલે 25 સંસ્થાઓ ને આર્થિક રીતે બેઠી કરવા માટેના તમારા પ્રયત્નો છે. અને મને ખબર છે કે તમે મિત્તલ પટેલની સંસ્થા અમદાવાદમાં બહુ સરસ મદદ કરી હતી.
ઓલવેઝ, ઓલવેઝ. બરાબર છે સાહેબ.
પછી અમારી રાજકોટમાં વિશ્વ નીડમ જીતુભાઈ જે સંસ્થા ઝૂંપડપટ્ટીના બાળકોને શિક્ષણ આપતી સંસ્થા છે.
કરેક્ટ, બરાબર,
અને હવે તમે આ જે ઢેઢુકી છે, ચોટીલા જસદણ વિસ્તાર બહુ પછાત વિસ્તાર છે, ચૈતન્ય ભટ્ટ અને એમના પત્ની સાથે કામ કરે છે 32 વર્ષથી.
કરેક્ટ.
મેં દિલીપભાઈ એમનો થોડા સમય હમણાં 5-7 દિવસ પહેલા જ એમનો ઇન્ટરવ્યુ કરેલો.
અરે વાહ વાહ, આઈ એમ સો લકી કે તમારી જોડે હું છું આજે.
હા, અને કારણ કે જી બહુ અદ્ભુત કામ કરે છે. 32 વર્ષ પહેલા પતિ પત્ની, એમની દીકરી સાવ 1 વર્ષ ને 3 વર્ષની હતી, બે દીકરીઓ, અને એમણે ગામડામાં ધૂણી ધખાવીને બેસી ગયા અને આજે 32 વર્ષ થયા અને એમાં એટલું બધું કામ કર્યું છે ને તમારી નજર ત્યાં સુધી પહોંચી છે એ બહુ મજાની વાત છે.
એમાં સાહેબ રેફરન્સ તમારા જેવાનો મળી જાય સારો, અને એ રીતે અમે we have been able to do absolutely fantastic work in આ ગ્રામ્ય વિસ્તારમાં ઘણું સારું કામ કરી શકીએ છીએ સાહેબ.
પણ દિલીપભાઈ, સામાન્ય રીતે કઈ રીતે પ્રોસેસ થાય છે આ પસંદગીની?
આમાં છે ને સાહેબ, હલો, આમાં બહુ સિમ્પલ વસ્તુ હોય છે કે જે આવી રીતે ક્યાંક ને ક્યાંકથી આવી રીતે રેકમેન્ડેશન થતું હોય અને પછી અમારા ડોક્ટર સેજલબેન કે અમારી કમિટીના મેમ્બર જોઈ આવે કે આ બરાબર છે કે નહીં, તો બેસીને અમે કામ કરીએ છીએ નો.
જી જી જી
અને we physically see it also before taking sponsor.
okay okay, હાજી હાજી હાજી. ના, બહુ સરસ. બારડોલીમાં સરદાર આશ્રમ, સરદાર કન્યા વિદ્યાલયને નિરંજનાબેન કલારથી બહુ સરસ કામ થયું છે.
હાજી, બહુ કામ કરે છે, હાજી.
હું તો એ સંસ્થામાં પણ ગયો છું અને બહુ સરસ.
વાહ, વેરી ગુડ.
હવે
અને તમારે જવાનું જ્યારે રેકમેન્ડેશન હોય તો we immediately accept it and move forward sir.
G જી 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 પણ સાહેબ
અને એમાં કોઈ કોઈના રિલેટિવ નથી હોતા, absolutely on merits we find out આવી સંસ્થાઓ અને ફાઇનાન્શિયલી જેટલી અમારાથી મદદ થાય એ રીતે કરીએ છીએ.
એકદમ એકદમ, જી જી. પણ સામાન્ય રીતે કેટલું ફંડ થતું હોય છે દિલીપભાઈ?
સાહેબ ડિપેન્ડ્સ, અમે મિનિમમ લગભગ it starts with minimum 25 લાખની ઉપર થતું હોય છે એનો.
ઓકે ઓકે, ના બહુ મોટી,
એટલે 25 લાખ, 50 લાખ, 1 કરોડ, એ જે રીતે ફંડ થતું હોય એ રીતે થતું હોય છે. પણ we have been able to generate large amount for sponsorship to this type of organization sir.
બહુ બહુ સાચી વાત છે. અને પર્યુષણ વ્યાખ્યાન માળા પણ તમારી બહુ જબરજસ્ત આટલા વર્ષોથી ચાલે છે ને કેવા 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 સિદ્ધહસ્ત લોકો, નિષ્ણાતો, એક્સપર્ટ્સ એમાં આવી ગયા છે.
બરાબર બરાબર
અને નરેન્દ્રભાઈ મોદી પણ એક કાર્યક્રમમાં આવેલા અને મને લાગે છે મધર ટેરેસા પણ આવેલા છે.
બરાબર છે, આવેલા છે, બરાબર. મોદી, મધર ટેરેસા પણ આવી ગયેલા છે, આચાર્ય રજનીશ પણ આવી ગયેલા છે સર.
હા, અરે આચાર્ય રજનીશ, ઝવેરચંદ મેઘાણી, બધી બહુ કિશોરભાઈ મસરૂવાળા, બહુ અદ્ભુત.
બરાબર બરાબર છે.
એટલે આ આખી પરંપરા જે ચાલી આવે છે બહુ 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 મજાની છે અને મને લાગે છે આવી રીતે કામ બહુ ઓછી જૈન સંસ્થાઓ દ્વારા થાય છે. આપણે કોઈને
બરાબર. ના, એટલે I don't claim that way, but it is a good thing.
હા હા હા, જી જી. પણ દિલીપભાઈ, આ સિવાય કઈ સેવાકીય પ્રવૃત્તિઓ આપણે કરીએ છીએ?
અમે બીજી પણ ઘણી કરીએ છીએ કે આપણે ધારે કે ગરીબોમાં આ વખતે જ પર્યુષણ વ્યાખ્યાનમાળામાં ગરીબોને અનાજનું પણ એક કીટ બનાવીને every day we are giving to the large number of people, one.
જી, okay,
અને સેકન્ડ, એજ્યુકેશન માટે અમે ભણવાનું પણ અમે આપીએ છીએ, ફી એ લોકોને જે જે જોઈતી હોય એ પણ અમે આપીએ છીએ.
વાહ,
થર્ડ, જે સિનિયર સિટીઝનને એનું વડલો જેવી સંસ્થા તમારે રાજકોટમાં પણ ચાલે છે, એવી similar type of things we have done it in Mumbai also, sir.
બરાબર, હા, Okay okay, બહુ સરસ, બહુ સરસ. અને પ્રબુદ્ધ જીવનની જે પરંપરા છે એ બહુ મજબૂત છે, કારણ કે એમાં તો કેવા કેવા તમારા જૈન શ્રેષ્ઠીઓ રહ્યા છે, મણિભાઈ શાહ, પરમાનંદ કાપરિયા, ચીમનભાઈ ચકુભાઈ, જે અમારા સૌરાષ્ટ્ર ટ્રસ્ટ સાથે પણ રહ્યા ઘણા વર્ષો સુધી, અને ડોક્ટર રમણભાઈ શાહ.
બરાબર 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 sir.
એટલે પ્રબુદ્ધ જીવનનું જે આજનું આખું જે કલેવર છે એ આ બધા દિગ્ગજોએ આખું તૈયાર કરેલું છે.
There are brilliant personalities, સાહેબ. અને હવે ડોક્ટર સેજલબેન સંભાળે છે પ્રબુદ્ધ જીવન એઝ અ એડિટર, અને you will see કે there is not a single advertisement in any of the Prabuddha Jivan.
જી જી, હાજી હાજી, હા હા,
અને નંબર ટુ, કોઈના ફોટોગ્રાફ, ઇન્ડિવિજ્યુઅલ ફોટોગ્રાફ ક્યારે કોઈના નથી હતા. It is just a quality publication, sir.
બહુ સાચી. ના, બરાબર. અને દાતાઓનો સહયોગ તમને બહુ સરસ રીતે મળી રહે છે.
બહુ, because our things are that કે we only remain quality conscious, sir. That is very important.
બહુ સાચી વાત. અને આ વખતે દાનનો વિશેષાંક કર્યો દિલીપભાઈ, બહુ અદ્ભુત, બહુ સરસ.
અદ્ભુત છે, બહુ બહુ સુંદર બનાવે છે સાહેબ.
હા, અને ભદ્રાયુભાઈ તો એમણે એમના વિશે ફૂલછાબમાં લખ્યું પણ ખરા.
બરાબર સાહેબ, બરાબર.
હા, બહુ સરસ. પણ આ જે આ પ્રવચન માળા છે એનું પોત કઈ રીતે હોય છે, એના વિષયો એ કઈ રીતે?
અને એમાં છે ને, આ વખતે હતું આત્મજાગૃતિનું પર્વ, એ અમારું that was a title, અને accordingly we give a subject to the speakers.
જી
હવે ધારો કે ડોક્ટર કુમારપાલભાઈ દેસાઈ હતા, એમને he spoke this time on પર્વાધિરાજ પર્યુષણનું અસમંગલ.
જી જી, બરાબર,
પછી જય વસાવડા સાથે હતા, જાત સાથે રહેવાનો અવસર. એટલે આવી રીતે બધા we have the quality of the people who are speaking.
G G G જી,
Ramzan Asaniya સાહેબ પણ હતા એ.
હા, બહુ સરસ પ્રોફેસર છે, બહુ કચ્છના, બહુ સરસ બોલે છે.
હા, બરાબર છે. ભદ્રાભાઈ વછરાજાની પણ he spoke very well.
જી,
આત્મસમાગમ એ જ ક્ષમાપના સાહેબ. He On that subject.
બહુ બહુ સાચી વાત, બહુ સાચી વાત. પણ આટલા સમયથી આ સંસ્થા આ રીતે અવિરત સેવાના કાર્યો કરી રહ્યા છે.
જી સર.
હજી પણ કોઈ બહુ પ્રોજેક્ટ એમાં જોડાવાના હોય, ભવિષ્યમાં કઈ નવી વિચારણા હોય, એવું કઈ ખરું? એવું હોય તો વિગતો શેર કરો.
અમે છે ને સાહેબ, સેન્ચુરી તરફ જઈ રહ્યા છે. અત્યારે 95 વર્ષ પૂરા થયા છે, 100 વર્ષ.
હાજી.
અને એમાં પણ દર વર્ષે અમે ભદ્રંકર વિજય જ્ઞાનદીપક એવોર્ડ આપીએ છીએ. એ that time it has been given to Mr.
હાજી.
Premal Kapadia. એમણે બહુ ઘણું રિસર્ચ કરી છે અને એમની બુક્સ જોશો તો જૈન ધર્મમાં પણ લખી છે, but they are all printed in Germany.
વાહ. જી.
એક paper, it's very difficult to get such type of dedicated persons.
ક્યા બાત!
અને આ પેપર એવો છે કે ઓછામાં ઓછા 200 વર્ષ સુધી ખરાબ ના થાય.
વાહ વાહ વાહ. હા, ના થાય ના, એનો જર્મન પેપર એટલે સૌથી સારો ગણાય છે કાગળ એનો.
Not only German paper, books are printed also in Germany. ભલે ગુજરાતીમાં હોય પણ it is printed in Germany, સાહેબ.
હા, વાહ, ક્યા બાત, વાહ, બહુ સરસ. અને તમે ઘણા બધા પુસ્તકોનું પ્રકાશન પણ કરો છો.
કરીએ છીએ, બરાબર છે. અને એમાં શું છે, પ્રોફિટ મોટિવ બિલકુલ હોતો નથી અને છતાં પણ because we have got good donors, we have been able to get good sponsorship and move forward, sir.
જી જી જી, બહુ સરસ. અને
અને ક્યારેક મુંબઈ આવો તો જરૂર આવજો તો સાહેબ, તમને we can send you lot of physically શું શું કરીએ છીએ સાહેબ.
ના, ચોક્કસ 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 મળીશું સાહેબ. દિલીપભાઈ, તમે અમારી સાથે જોડાયા અને સંસ્થાની વાતો અમારી સાથે શેર કરી. કેટલી બધી પ્રવૃત્તિઓ થાય છે. આપણે જૈન પરંપરા મુજબ આખી વાતને આગળ લઈ જવાય છે અને વૈચારિક ભાથું પણ આપવામાં આવે અને સામાજિક સેવાનું કામ પણ થાય.
બરાબર,
આ બધું એક સાથે થઈ રહ્યું છે.
definitely.
બહુ આનંદનો વિષય છે. દિલીપભાઈ, તમે અમારી સાથે જોડાયા અને વાતો કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Dilipbhai.
Thank you so much. અને ક્યારે પણ કંઈ પણ હોય, kindly feel free to talk to us. We'll be with you, sir, right?
Oh yes, oh yes, definite.
Thank you, sir. Thank you, thank you.
Thank you, thank you.